આજ તો જીનું કે, મમ્મી, મારે સ્ટ્રોબેરી ખાવી છે. મેં કીધું, અત્યારે સ્ટ્રોબેરી લેવા ક્યાં જવું? સ્ટ્રોબેરી તો ન આવે, પણ ગુલાબ જાંબુનો લોટ પીડ્યો છે, હાલ હું તને ઈ બનાવી દઉં. હવે મને આવડતા તો નથી, પણ થયું કે યુટ્યુબમાંથી જોઈ લઉં. ત્યાં જીનું, મમ્મી, તું યુટ્યુબમાંથી જો કે ગૂગલમાંથી જો, તને કાંઈ નહીં આવડે. જો બસ ને કાગડો બોલી ગયો. પણ આપણે તો તોય બનાવવાના છે, ગમે એમ થાય. આ પેકેટમાં જો લખેલું જ છે કેમ બનાવવાના. પછી મેં મારું મિશન ચાલુ કર્યું. આનો લોટ બાંધવો પડશે ને આમાં મીઠું નાખવાનું હોય કે ન હોય? ન હોય કા? મીઠાઈમાં થોડું મીઠું હોય. બસ પછી આ તો હારો હાર ઊભું હોય, તેલ કાઢવાનું આપણે બાકી જ હોય. અને પછી આના ગોળ ગોળ મસ્ત મસ્ત બોલ બનાવવાના હતા અને બરાબર આવડ્યા નહીં એટલે નાના મોટી જવા દીધા. પછી તેલ ગરમ કરી ધીમા ધીમા તાપે તેલમાં બોળીને રેડી કર્યા. એ બધું તો ઠીક, પણ આમાં ખાંડ બગાડવી પડશે કા? આમ નામ ગુલાબ જાંબુન ખાવા ન મળે.
ਇਸ਼ਕੇ ਦੀ ਚਾਸ਼ਣੀ।
નહીં નહીં, ઈશ્કવાળી સાસણી નહીં, ગુલાબ જાંબુન વાળી સાસણી કરવાની છે. 20 મિનિટ રેવા દેવા પડે ને ત્યાં સુધી મારે તડકામાં જો આટા મારવાના છે. જેવી 20 મિનિટ પૂરી થઈ અને પછી મેં ખોલ્યું ત્યાં તો મારા ગુલાબ જાંબુન
So beautiful, so elegant.
પછી થોડું કોઈ રૂકે, મેં ખાવાનું શરૂ કરી દીધું. અને આજ કમેન્ટમાં કહેજો તમને કેવા લાગ્યા મારા ગુલાબ જાંબુન. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.